આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે સરકારની યોજનાઓને કારણે 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું છે કે અત્યાર સુધી 38 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતાની રચના મુદ્દે પાંચ સભ્યોની સમિતિની રચના કરાઈ. આવતીકાલે યોજાનારી દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ. અને મુંબઈ શેરબજારનો સૂચકાંક સેન્સેક્સ 1397 પોઈન્ટ વધીને 78,583 રહ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે તેમની સરકારે ગરીબ લોકોના કલ્યાણ માટે અનેક પગલાં લીધા છે, જેને કારણે 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. તેમણે જણાવ્યું કે સરકારની પ્રતિબદ્ધતા, સમર્પણ અને આકરી મહેનતને કારણે આ શક્ય બન્યું છે. સંસદના સંયુક્ત સત્રમાં રાષ્ટ્રપતિના ભાષણ પર આભાર પ્રસ્તાવની ચર્ચાના જવાબમાં પ્રધાનમંત્રીએ રાષ્ટ્રપતિના ભાષણની પ્રશંસા કરી.
आदरणीय राष्ट्रपति जी का ये उद्बोधन विकसित भारत के संकल्प को मजबूती देने वाला है, नया विश्वास पैदा करने वाला है और जन सामान्य को प्रेरित करने वाला है।
શ્રી મોદીએ સરકારની અનેક યોજનાઓની સિદ્ધિઓ ગણાવતા જણાવ્યું કે તેમની સરકાર દ્વારા ગરીબ લોકોને 4 કરોડ ઘરો પૂરા પાડવામાં આવ્યા છે. દેશભરમાં 12 કરોડ શૌચાલયોનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જળ જીવન મિશન હેઠળ 12 કરોડ નળના જોડાણ આપવામાં આવ્યા છે. શ્રી મોદીએ જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં આવકવેરામાં ઘટાડાને કારણે મધ્યમ વર્ગના લોકોની આવકમાં મોટો વધારો થયો છે. તાજેતરમાં અંદાજપત્રમાં સરકારે 12 લાખ રૂપિયા સુધીની આવકને કરમુક્ત કરી છે, જે મધ્યમ વર્ગની નાણાકીય સ્થિતિ મજબૂત કરવાની દિશામાં મહત્વનું પગલું છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે સરકારની વિવિધ યોજનાઓનો લાભ સાચા લાભાર્થીઓ સુધી પહોંચાડવા સરકારે હંમેશા પ્રયત્ન કર્યો છે.
सही को अन्याय न हो इसलिए राजनीतिक फायदा नुकसान की परवाह किए बिना हमने इन 10 करोड़ फर्जी नामों को हटाया और असली लाभार्थियों को खोज खोज करके उन तक मदद पहुंचाने का अभियान चलाया। ये 10 करोड़ फर्जी लोग जब हटे और भिन्न भिन्न योजनाओं का हिसाब लगाएं तो करीब करीब 3 लाख करोड़ रुपया गलत हाथों से जाने से बच गए।
અગાઉ ચર્ચામાં ભાગ લેતા સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે જણાવ્યું કે દેશમાં અપાર સંભાવનાઓ અને સંસાધનો હોવા છતાં વર્તમાન સરકાર વાસ્તવિક ઉત્પાદન ક્ષમતાનો ઉપયોગ કરવામાં નિષ્ફળ ગઈ છે. તેમણે મહાકુંભ દુર્ઘટનાનો મુદ્દો ઉઠાવતા કહ્યું કે પ્રયાગરાજમાં ભીડને કાબૂમાં લેવામાં ઉત્તર પ્રદેશ સરકાર નિષ્ફળ ગઈ છે.
અખિલ ભારતીય તૃણમૂલ કોંગ્રેસના સાંસદ સૌગત રાયે જણાવ્યું કે ઉત્પાદન ક્ષેત્રમાં ભારત અનેક દેશો કરતાં પાછળ છે. ચર્ચાના અંતમાં ગૃહે સંસદના સંયુક્ત સત્રમાં રાષ્ટ્રપતિના ભાષણ પર આભાર પ્રસ્તાવને ધ્વનિમતથી પસાર કર્યો હતો. ઉદ્યોગ અને આંતરિક વેપાર પ્રોત્સાહન વિભાગ ડીપીઆઈઆઈટી દ્વારા માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ્સની સંખ્યા 2024ના અંત સુધીમાં 1,57,000 હતી. લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં વિગતો આપતા વાણિજ્ય અને ઉદ્યોગ રાજ્યમંત્રી જીતિન પ્રસાદે જણાવ્યું કે સરકારે સ્ટાર્ટઅપ ઇન્ડિયાની 2016માં સ્થાપના કરી ત્યારથી તેના અસરકારક અમલીકરણ માટે ઘણી પહેલ કરી છે. એક અન્ય પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે નિકાસ પ્રોત્સાહનની વિકેન્દ્રીકરણ પ્રવૃત્તિઓના ભાગરૂપે દેશભરના 590 જિલ્લાઓ માટે જિલ્લા નિકાસ કાર્ય યોજનાઓ તૈયાર કરવામાં આવી છે. અને હવે સાંભળીએ મહાકુંભ અંગેના સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે મહાકુંભ મેળાની મુલાકાત લેશે અને પવિત્ર સંગમમાં આસ્થાની ડૂબકી લગાવશે. શ્રી મોદીમાં ગંગા પૂજા અર્ચના કરશે અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું છે કે સરકાર મૌની અમાસના રોજ મહાકુંભ દુર્ઘટનામાં ઊંડી તપાસ કરશે અને કાવતરાખોરોને ખુલ્લા પાડશે. તેમણે જણાવ્યું કે છેલ્લા 22 દિવસમાં 38 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું છે. દરમિયાન ભૂતાન નરેશ જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકે આજે પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં પવિત્ર સ્નાન કર્યું. શ્રી વાંગચુકે અક્ષયવટ અને બડે હનુમાન મંદિરના પણ દર્શન કર્યા. તેમણે ડિજિટલ મહાકુંભ અનુભવ કેન્દ્રમાં આધુનિક ટેકનિકના માધ્યમથી મહાકુંભની માહિતી મેળવી હતી. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસ્તુત છે અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
देश और विदेश की प्रमुख हस्तियां गंगा, यमुना और सरस्वती नदी के इस पवित्र त्रिवेणी संगम पर आस्था की डुबकी लगा रहे हैं। भूटान नरेश आज सुबह प्रयागराज पहुंचे और मुख्यमंत्री योगी आदित्यनाथ के साथ त्रिवेणी संगम पर आरती की। उन्होंने संगम घाट पर नाव की सवारी की और साइबेरियन पक्षियों को भी दाना डाला। इसके अलावा उन्होंने प्रयागराज में अक्षय वट और बड़े हनुमान मंदिर का भी दर्शन किया। वहीं डिजिटल महाकुंभ अनुभूति केंद्र के माध्यम से आधुनिक तकनीक के जरिए महाकुंभ की गहराई को भी समझा। भूटान नरेश का यह दौरा भारत भूटान की मित्रता एवं सांस्कृतिक संबंधों को और अधिक सुदृढ़ करने की दिशा में एक महत्वपूर्ण कदम है। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
છેલ્લા 10 વર્ષમાં ભારતે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે 2014માં ફક્ત બે મોબાઈલ ઉત્પાદન એકમો હતા, જે આજે દેશમાં 300થી વધુ બન્યા છે. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે મોબાઈલ ફોન ઉત્પાદનનું મૂલ્ય નાણાકીય વર્ષ 2014માં 18,900 કરોડ રૂપિયાથી નોંધપાત્ર રીતે વધીને નાણાકીય વર્ષ 2024માં 4,22,000 કરોડ રૂપિયા થયું છે. તેમણે ઉમેર્યું કે નિકાસ પણ 1,29,000 કરોડ રૂપિયાને વટાવી ગઈ છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારતમાં મોબાઈલ ફોન ઉત્પાદને છેલ્લા દાયકામાં 12 લાખ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીનું સર્જન કર્યું છે. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતાની આવશ્યકતા ચકાસવા અને કાયદાનો મુસદ્દો તૈયાર કરવા પાંચ સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સર્વોચ્ચ અદાલતના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ આ સમિતિના અધ્યક્ષ હશે. આ સમિતિમાં અન્ય સભ્યો તરીકે નિવૃત્ત વરિષ્ઠ સનદી અધિકારી CL Meena, advocate RC Kodekar તેમજ ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફનો સમાવેશ કરાયો છે. આ સમિતિ 45 દિવસમાં પોતાનો અહેવાલ સરકારને સોંપશે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સમાન નાગરિક સંહિતામાં આદિવાસી સમાજના રીતિરિવાજોનું સંરક્ષણ કરાશે. કેન્દ્ર સરકારે જણાવ્યું છે કે પેટ્રોલ અને ડીઝલ પંપની છૂટક ડીલરશીપ લેવા માટે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા 26 પ્રાથમિક કૃષિ ધિરાણ સોસાયટીઓ પીએસીએસની પસંદગી કરાઈ છે. લોકસભામાં કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ માહિતી આપી હતી કે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયે આ સંદર્ભમાં પીએસીએસને પ્રાથમિકતા આપવા તેની માર્ગદર્શિકામાં સુધારો કર્યો છે. તેમણે કહ્યું કે પીએસીએસને તેમના જથ્થાબંધ કન્ઝ્યુમર પંપને રિટેલ આઉટલેટમાં રૂપાંતરિત કરવાનો વિકલ્પ પણ અપાયો છે. 70 સભ્યોની દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આવતીકાલે મતદાન થશે. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સુનિશ્ચિત થાય તે માટે તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે. ચૂંટણી પંચે વિધાનસભા ચૂંટણી માટે 1,80,000થી વધુ કર્મચારીઓ તૈનાત કર્યા છે. ચૂંટણીમાં કુલ 699 ઉમેદવારો મેદાનમાં છે. મુંબઈ શેરબજારનું સૂચકાંક સેન્સેક્સ અને એનએસઈ નિફ્ટી આજે 1 ટકાથી વધુની તેજી સાથે બંધ થયા હતા. સેન્સેક્સ અગાઉના બંધથી 1397 પોઈન્ટ વધીને 78,583 પર અને નિફ્ટી 387 પોઈન્ટ વધીને 23,779 પોઈન્ટ પર બંધ રહ્યો હતો. નિફ્ટીના 50 શેરમાંથી 39 શેર વધીને બંધ રહ્યા હતા. નિફ્ટી પીએસયુ બેંક અને પ્રાઇવેટ બેંક ઇન્ડેક્સ 2% વધ્યા હતા. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં હવામાન બદલાતા ઉપરના વિસ્તારોમાં હળવી હિમવર્ષા થઈ હતી. શિમલા અને મનાલી સહિત અન્ય શહેરોમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. કેટલીક જગ્યાએ હળવો વરસાદ પણ પડી રહ્યો છે. ગઈકાલ રાતથી કિન્નોર, લાહોલ સ્પીતિ, કુલ્લુ અને ચંબા જિલ્લાના ઉપરના ભાગોમાં હળવી હિમવર્ષા થઈ રહી છે.
આજે સવારે લાહોલ સ્પીતિ જિલ્લાના તાબોમાં -7.1 ડિગ્રી, મનાલીમાં 4.1 ડિગ્રી અને ધર્મશાલામાં 5.5 ડિગ્રી, શિમલામાં 7.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે સરકારની યોજનાઓને કારણે 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું કે અત્યાર સુધીમાં 38 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતાની રચના મુદ્દે પાંચ સભ્યોની સમિતિની રચના કરાઈ. આવતીકાલે યોજાનારી દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ. અને મુંબઈ શેરબજારનો સૂચકાંક સેન્સેક્સ 1397 પોઈન્ટ વધીને 78,583 રહ્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.